મમ્મી, જો આ મારી નાનપણની ફોટો, હું કેવી લાગતી?
જોવા દે. હાવ દુબળી પાતળી લાગશો, હાવ હુક લકડી. નાનપણમાં માલિશ નથી કરી? મારા છોકરાને તો માલિશ કરતી, આમ હટ્ટા ઘટ્ટા હતા. હું કરતી બદામના તેલથી માલિશ, ધોળા ધોળા ફૂલ જેવા.
નહીં, મારા મમ્મીએ તો માટીના તેલથી માલિશ કરી હતી.
મારો છોકરો તો એટલો ધોળો ને ગોળ મટોળ કે આખા કુટુંબમાં બધા કહેતા કે છોકરો તો આનો ગોળ મટોળ જેવો.
અમે તો જાણે આડોશી પાડોશી ઘરમાં મોટા થયા હોય.
મારા છોકરાને તો એટલા કપડાં પહેરાવતી તે આજુબાજુવાળા બધા કહે કે આ છોકરાને આવા સરસ કપડાં, એટલા બધા કપડાં પહેર.
અમે તો માગી માગીને જ કપડાં પહેરતા હઈશું ને.
મારા છોકરાને એવા એવા માગા આવતા ને હારા હારા ઘરના, પણ હવે હું નસીબની વાત છે.
ઈ જ તો મોટું દુઃખ છે, હું તમને મળી ગઈ. કોક મળત ને ગરમ મગજવાળી, તમને આ વાતનો જવાબ મોઢો મોઢ આપી દે.